લા લા લા. જોયું ને તમે, મારા ડોહાએ મને કુટી લઈ દીધી, પણ મને હજી આવડતી નથી, પણ લીધી એટલે આવડી તો જાય છે. અને પછી આવડી જાય ને એટલે સાઈડ લેવા જવાનું હોય એટલે આ લીવર માર્યું, બજાર લેવા જવાનું હોય તા લીવર માર્યું, અને મારા સાઈડ ગામ જવાનું હોય તા લીવર માર્યું, અને પાછું આમાં પેટ્રોલ નહીં નાખવાનું. ઇલેક્ટ્રિક કુટી હે, ઇલેક્ટ્રિક. જામો પડી ગયો. વાહ ડુઆ વાહ, તમે તો મને કુટી લઈ દીધી. લા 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 લા. હવે ગાફો મરાઈ ગયો. આને હેને બહુ ડમરી નહીં ઉડાડવા દેવાની, સીધો ગાફો માર દેવાનો, નકર બગડી જાય.
લે અલી ડોશી, આ કુટી નવી લીધી હે, તું તું ભલામણી નકરો ગાભો જ માર માર કરે હે.
શું લે, ગાફો તો મારો જ પડે ને ડુઆ, નકર બગડી જાય. અને તમે હેને મને સાવી આપો, મારે સક્કર મારવા જવું છે.
હવે તને શા આવડે ભલામણી?
ના ડુઆ, એ મારે આટલામાં ચક્કર માર્યું, મને સાવી આપો.
તો હાલે હું વાય જાલીને હે ને ધક્કો મારું એટલે તને આવડી જાય છે.
હા હે ડુઆ, એ કી બાજુ જાવ દઉં પેલા?
હા, આમ ઘુમરો માર લે.
ઘુમડો
હા
ઘોડી ન ચડતી.
હાલે હું ચડાઈ દઉં, લે કર ચાલુ.
એ હા
હા જવા દે,
એ ડુઆ મજા આવી હો.
મજા આવી ને?
હા
હા તને આવડી જવાની હો ડોશી.
એ
હા
એ ડુઆ આવું મૂક દ્યો તો એક સેકન્ડ હમણાં મારવા દ્યો હમણાં.
હે માર પાટી ને
હા એ આ ડુઆ,
અરે બે બે આપજે.
એ એ ડુઆ, હું તમને શું કહું, એ હવે મને આવડી જાય.
શું
એ હું એક રોડે ચક્કર મારી આવું,
તારું ડો રોડે નો જવાય, કોક ભટકાડી વઈ જાય તો.
એ કોઈ નો ફટકાર, ફાવી ગઈ મને.
આવી જાય ઘડીક વાર એમ.
હા હા જો, એ હા એક ચક્કર માર લવાયા, મજા આવી ગઈ.
આ તો જવા દે લે. ડોશીને ઘડીક વારમાં કુટી આવડી ગઈ.
એ હું જાઉં ડુઆ,
હા જાતે પાછી મારા હાટુ નાની વાળું પીળી લેતી આવજે.
મજા આવી ગઈ હો. કઈ વાહ ના આવતો લે, મજા આવી ગઈ. વાહ ડુઆ વાહ, હવે તો મને કુટી આવડી ગઈ.
એટલે હું તને શું કહું, હાલ ને હમણાં શેખ ચોરી ન કરી, શેખ ચોરી કરવા જઈ.
શું કે? હા, ઈ હાચું હો, ધંધો હાલતો ને.
હા એટલે જ કહું. લે એલા, આ કડવી ડોશીએ નવી કુટી લીધી લાગે નહીં?
એટલે હા, લીધી.
હે લા, આ કુટી કેટલાની આવતી?
તારી ચાલીસ હજારની દાવતી.
વીસ ત્રીસ ચાલીસ હજાર ની.
તો
તો હું તને શું કહું, હાલ એની બઠાયેલી કુટી, કાંઈ વાંધો નહીં, તો એને કુટી પાછી વાળી છે, એને વાઈન વાઈન જાવું હો.
હાલ ને બઠેલી.
હાલ દે.
ઓ ભાઈ ઓય ઓય,
આ ડોશીએ ખૂટી મેકી આમ પારે થોડો એ લે, એ તો સાફ કરે છે.
એને નવી નવી જ લીધી છે, હજી થોડાક દી સાફ કરશી.
ઈ તારે હાચી વાત હો. અને ઘરમાં જાય, ઘરમાં વહી જાય.
જઈ જઈ, હાલ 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 હાલ.
હાલ હાલ, કાયો કા કોઈ છે ને પાછું. લે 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 લે,
ઓ ભાઈ, ઓય ઓય,
જા દે, કાયો કા જા દે તું.
એ ડુઆ, એ ડુઆ,
લે ડોશી, તું તો જઈ એવી એવી હે,
આ ઓડો ચક્કર મારો, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
હા
લે ત્યાં ખૂટી છે દેખાતી નથી, શું કોઈને જઈને આવી છે?
લે, અહીંયા જ પડી હે, હું બાડે છો.
ચા જો
લે અહીંયા તો છે ને ડુઆ, અહીંયા મૂકીને તું આવી અત્યારે.
સાવી એમાં હતી.
હા સાહેબ એમાં હતી.
તારો ભલો થાય તારો ભલા માણી, આ સાવી એમાં રાખીને આવી ગયો, કોક ચોરી વળી ગયું. ભલા માણી આ કુટી લેવાનો માર માણ વેત આવ્યો તો અલે તા કુટી તે સોરાઈ દીધી બોલ.
ડુઆ, હું કુટી લઈને નીકળી છે ને ત્યાં કોક વાટ જોઈને જ બેઠું હોય છે.
તો હવે મારે હે ને સાહેબ ને ફોન કરવો જોઈશે.
હા કરો ડુઆ.
શું કરું ડોશી, રિંગ જાય છે. હાલો હા સાહેબ, હું રામડીયો ડો બોલું. એ તમને કહો, અમે એક નવી કુટી લીધી હતી ને તે કોક ચોરી ગયો મારા ઘરેથી. હા તમે જાઓ વાંહે ફટોફટ. એ હા સાહેબ ને મેં કીધું છે, સાહેબ જાય એ વાંહે.
એ ઠીક.
હા
શું કરું મારા દીકરા આ સોરવા વાળા બોલ, એક કામ પત્યું નથી તા એક કામ આવીને ઊભું રહી જાય. હવે આ હરણપુર વાળાનો કેસ હાથ ઝાલ્યો છે તા બીજો કેસ આવી ગયો. હવે તો આ પેલો રામુડિયાનો કેસ મારે હાથમાં ઝાલવો જોઈશે. મારો બટો એ જો કેસ નહીં ઝાલું તો ભારે બુંડો હે, મારી વર્ધી ઉતરાઈ નાખશે. અને આ જમાદાર આજ બે કેસ હાથમાં આવ્યા છે તો કાંઈ ને આજ રજા રાખીને બેઠા. લાય હવે હે ને જવા દે, તપાસ તો કરવી જ પડશે. મારા દીકરા નવે નવી કુટી લઈને વી ગયા. લે આય આય ઉભું રાખ આય. મારા દીકરાને આઠ લગભગ કુટી લઈને ગયા. આ નંબર પ્લેટ વગરની હતી, ઓલો ડોહ કહેતો જ કે નવી છે, લગભગ આજ છોરીને જવાય. લાય મને વાહન જવા દે.
હા ભગવાન ભગવાન.
એ રાખાઈ, મારો બટા મને ભારીને ભાગ્યો.
ના સાહેબ, અમે તમને ભાઈ ન ભાગ્યા હો, અમે તો કુટી શીખી જ હતી.
કુટી શીખે?
હા સાહેબ.
હા, લાય કાગળિયા લાય.
એ સાહેબ, એ નવી આજે જ લાયા હે ને તે કાગળિયા કાલ દેવાનું કીધું સાહેબ.
હે, મને આલુ બને સાહેબ ને?
ના સાહેબ, તમને થોડું આલુ બનાવવાનું હોય.
હા, નવે નવી છે, નંબર પ્લેટ વગરની.
તે પણ સાહેબ કાલે જ લાયા, પણ નવી નવી ન હોય.
પણ આ તો ચાર્જિંગ વાળી કુટી છે.
હા સાહેબ, ચાર્જિંગ વાળી છે.
હે, કાગળિયા લાય, હું ન માનું.
એ સો રૂમ વાળા કાલ દેવાનું કીધું સાહેબ.
ખોટું બોલે.
હા સાહેબ.
ઓલી કડવી ડોશીની નો ફોન આવ્યો, એની કુટી સોરાણી હે. લે, મારો દીકરો અવરું ફરે હે.
સાહેબ તે કા ઓય બાપા.
હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
હા સાહેબ, હા સાહેબ, હા હા
સોરી હે ને? હે, કેદું નો સોરી કરે?
સાહેબ, આજ જ કરી હતી.
ખોટું બોલે, ખોટું બોલે. લઈ લે, લઈ લે, ડોશી વાળી કુટી લઈ લે. હાલે મીંદરા જેવા, લઈ લે. છટ વાર વાર. એ માર મોટરસાયકલમાં બેસ. ક્યાં જાવ?
સાહેબ આવો, હું તો તો
હું ઉતરવા ન જાવ હમણાં, હમણાં મૂતરાઈ જેવો. હાલ હલે વાત, હલે વાર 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 ઊભો છે ઘોડા જેવો. મારા દીકરાને સોરેલું વસ્તુ જ પસ્તું લાગે નહીં. હાલ જવા દે.
શું છે સાહેબ?
લે કે શું હે ને ભાતો ઓલો આ ઓલો ને ઓલો બે ને મારા દીકરા કુટી સોઈ લીધી ઓલી કડવી ડોશીની.
કડવી ડોશીની તો બહુ છે આપણે.
હા આપા સોર છે તો આ રોડ ના કાંઠે જેમ ને તેમ મોટરસાયકલ નો મેકાય. હાલ નીકળ, હાલ પોસાય પગે ન તારું બઠાયેલી છે. એ શું હે?
એ સાહેબ, હું હાઈક લઉં?
પાછળ બેસ, બે બે
આ બાપા.
ગાલીને બે આવજે.